નમસ્કાર બાળકો, આજે તમારે ચાર ભાષામાં તમારે આવકાર લેવાનો છે. તમને જે ભાષા ગમે છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, તમારે જેમાં પણ આવકાર લેવો હોય તેમાં મને તમે આવકાર કરીને અંદર આવી શકો છો.
Hello teacher.
Hello બેટા, કમ here. નમસ્કાર. અંદર જાઓ. નમસ્કાર. નમસ્કાર.
નમસ્તે.
નમસ્તે બેટા. નમસ્તે. નમસ્તે. નમસ્તે બેટા. હેલો બેટા, welcome. Hello, welcome. નમસ્તે બેટા. હેલો બેટા, કમ here. Hello, welcome. નમસ્તે બેટા. નમસ્તે. નમસ્તે. હેલો બેટા, welcome. નમસ્તે. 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 હેલો હેલો બેટા, welcome. Welcome બેટા. હેલો. નમસ્તે.